મિત્રો, આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ કુંભ રાશિના જાતકો માટે બનતા ખાસ વિપરીત રાજયોગ વિશે. આ રાજયોગ ક્યારે બને છે, તેના પરિણામો શું હોય છે અને કુંભ રાશિના લોકો માટે તેનો શું અર્થ છે? સૌ પ્રથમ સમજીએ કે વિપરીત રાજયોગ શું છે. જ્યારે જન્મકુંડળીમાં છઠ્ઠો, આઠમો અથવા બારમો ભાવનો સ્વામી જો પોતાના ભાવમાં બેસી જાય અથવા એકબીજા સાથે સંબંધ બનાવે તો એને વિપરીત રાજયોગ કહેવામાં આવે છે. આ યોગનું ખાસિયત એ છે કે એ જીવનમાં પડતી મુશ્કેલીઓને તકોમાં ફેરવે છે, દુઃખમાંથી સુખ આપે છે અને પરિસ્થિતિઓને આપણા પક્ષમાં વાળે છે. હવે કુંભ રાશિના લોકો માટે જો આ વિપરીત રાજયોગ બને તો એને કારણે અચાનક ધનલાભ થાય છે, અટવાયેલા કામ ઝડપથી પૂરા થાય છે, કરિયરમાં અણધારી સફળતા મળે છે, વિદેશ યાત્રા કે વિદેશથી ફાયદો થવાની શક્યતા રહે છે. ઘણા કુંભ રાશિના લોકો માટે આ સમય નોકરીમાં પ્રમોશન, બિઝનેસમાં મોટો કોન્ટ્રાક્ટ અને નામ પ્રતિષ્ઠા અપાવે છે. આ યોગથી એવા લોકો પણ આગળ વધી જાય છે જેઓ લાંબા સમયથી સંઘર્ષ કરી રહ્યા હતા. ખાસ કરીને કુંભ રાશિના લોકો માટે આ યોગ મુશ્કેલીમાંથી બહાર કાઢીને અણધારી રીતે ભાગ્યશાળી બનાવે છે. સમાજમાં પ્રતિષ્ઠા વધે છે, પ્રેમજીવનમાં સકારાત્મક ફેરફાર થાય છે અને આરોગ્યમાં સુધારો આવે છે. ઉપાયની વાત કરીએ તો કુંભ રાશિના લોકો માટે આ યોગને વધુ પ્રભાવશાળી બનાવવા દર ગુરુવારે ગાયને લીલું ઘાસ ખવડાવવું, sani dev ની આરતી કરવી અને દર સોમવારે શિવલિંગ પર કાચું દૂધ ચઢાવવું ખૂબ જ લાભદાયક સાબિત થશે. તો મિત્રો, જો તમે કુંભ રાશિના છો અને તમારા જીવનમાં વિપરીત રાજયોગ સક્રિય છે તો સમજો કે મુશ્કેલીઓ હવે તકોમાં ફેરવાઈ રહી છે અને તમારું ભવિષ્ય ચમકવા જઈ રહ્યું છે. પરંતુ યાદ રાખવું કે વિપરીત રાજયોગનો પ્રભાવ દરેકની કુંડળીમાં અલગ અલગ રીતે પડે છે, એટલે તેના સાચા પરિણામો જાણવા માટે વ્યક્તિગત જન્મકુંડળી જોવી જરૂરી છે. કુંભ રાશિના ભાગ્યના તારા હવે ચમકી રહ્યા છે. બસ એ જ રીતે અમારો ચેનલ પણ ચમકે એ માટે સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, કારણ કે તમારું એક સબસ્ક્રાઇબ જ અમારો ઉત્સાહ છે.